હપ્તાખોરી બંધ કરો, બંધ કરો. ખોરી બંધ કરો, બંધ કરો. આવાસના હપ્તાખોરી બંધ કરો, બંધ કરો. આવાસના હપ્તાખોરી બંધ કરો, બંધ કરો.
ઘોઘંબા તાલુકાના આવાસ યોજનાના વિસ્તરણ અધિકારી આવાસ દીઠ પંદર હજાર રૂપિયાની માગણી કરતા હોવાના આક્ષેપ સાથે બીજા હપ્તાના ચૂકવણાથી વંચિત લાભાર્થીઓએ હપ્તાખોરી બંધ કરોના સૂત્રોચ્ચાર કરી તાલુકા પંચાયત કચેરી ખાતે હોબાળો મચાવતા આવાસ યોજનાના કર્મચારીઓ ઓફિસ છોડી ભાગ્યા હતા. ઘોઘંબા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અંદાજિત આઠ હજાર આવાસો મંજૂર કરાયા છે, જેમાં આવાસ યોજના અધિકારીઓ આવાસના બીજા હપ્તા માટે લાભાર્થીઓ પાસે પંદર હજારની માંગણી કરી સ્થળ તપાસ કરતા હોવાની લોકબૂમ ઉઠવા પામી છે. લાલચુ અધિકારીઓએ બે દિવ્યાંગ લાભાર્થીઓ પાસે પણ લાંચ માગી તેમના કામ અટકાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. આજરોજ ઘોઘંબા ગામના સરપંચ નિલેશભાઈ વરિયા સહિત અન્ય ગામના સરપંચો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. સરપંચો તેમજ લાભાર્થીઓના મિજાજને પારખી ગયેલા લાંચ માંગતા આવાસ યોજનાના અધિકારીઓ તથા કર્મચારીઓ ઓફિસ સૂની મૂકી ફરાર થઈ ગયા હતા. લાભાર્થીઓએ આવાસ યોજનામાં હપ્તાખોરી બંધ કરવાના સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આવાસ યોજનાના લાલચુ અધિકારી અને કર્મચારીઓના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી ખરડાઈ રહી છે. રજૂઆત કરના કરવા આવનાર સરપંચો તથા લાભાર્થીઓએ આવાસ વિસ્તરણ અધિકારી પ્રભાત બારિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સ્થળ તપાસ તેમજ ફોટા પાડવા જેવી વિવિધ કામગીરી માટે ગરીબો પાસે લાંચ માંગતા અધિકારી સામે કાર્યવાહી થશે કે પછી તાલુકા અધિકારીઓ સાથે જિલ્લાના અધિકારીઓ પણ સામેલ હોવાની લોકચર્ચા ઘોઘંબા પંથકમાં ઉઠવા પામી છે.
દેશના વડાપ્રધાન શ્રી સમગ્ર દેશમાં ઘર વિહોણા અને ગરીબ પરિવારોને જ્યારે આવાસની યોજનાનો લાભ આપી રહ્યા છે, ત્યારે ઘોઘંબા તાલુકામાં પણ સેંકડો લોકોને આવાસનો લાભ મળ્યો છે. સરકાર દ્વારા એક સર્વેથી લાભાર્થીઓ આવાસના લાભાર્થીઓ નક્કી થયા છે અને એ જે લાભાર્થીઓ નક્કી થયા છે એ લાભાર્થીઓને સરકાર દ્વારા પ્રથમ હપ્તાના પૈસા ચૂકવાયા છે. એ પૈકીના આજે અહીંયા અમારી સાથે જે લોકો છે એ લોકોને પહેલો હપ્તો ચૂકવાય લગભગ સાત સાડા સાત મહિના જેટલો સમય થયો. પહેલો હપ્તો જ્યારે ચૂકવવામાં આવ્યો ત્યારે એ લોકોને એવી સમજ આપવામાં આવી હતી કે તમે આ કામ તમારું જો છ મહિનામાં પૂરું કરો છો તો સરકાર દ્વારા તમને વધારાના વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને એ વધારાના વીસ હજાર રૂપિયાની સહાય લેવા માટે આવાસના લાભાર્થીઓએ દેવું કરીને ઉછીના ઉધારમાં માલ સામાન લાવી અને પોતાના ઘરનું કામ પૂરું કર્યું. ત્યારે ઘોઘંબા તાલુકામાં જે ગ્રામસેવકે જીઓટેગ અને ત્યાં સ્થળની મુલાકાતની જે કામગીરી કરવાની છે એ પ્રભાતભાઈ બારિયા નામના ઈસમ, જેમનો અત્યારે વિસ્તરણ અધિકારી તરીકેનો પણ ચાર્જ છે, એ પોતે છેલ્લા ચાર મહિનાથી આભાર્થી આવાસના લાભાર્થીઓએ એમના બીજા હપ્તાના કાગળિયા આપી દીધા છતાં એક પણ દિવસ એક પણ ગામમાં એ સર્વે માટે નથી નીકળ્યા, લાભાર્થીના મકાનની સ્થિતિ જોવા માટે નથી નીકળ્યા અને પોતાના ટેબલ પર બેસી રહે છે. અને આજે એ લાભાર્થીઓ જ્યારે એમની પાસે એમના આવાસની માગણી કરવા માટે જાય છે કે અમારા બીજા હપ્તા માટેનું શું, ત્યારે નફ્ફટાઈથી એમ એમને એમ કહેવામાં આવે છે કે આવાસ દીઠ તમે પંદર હજાર રૂપિયા આપશો તો તમને બીજો હપ્તો મળશે. આવા જે આવા જે કર્મચારીઓ છે જે બે પાંચ, એના કારણે સરકારની આટલી સારી યોજના હોવા છતાં લાભાર્થીઓને લાભ નથી મળતો અને સાથે સાથે સરકારનું નામ બદનામ થાય છે. ત્યારે આવા બોગસ અને લાલચુ આ જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એમને તાત્કાલિક એમની સામે કાર્યવાહી થાય, એમને ફરજમાંથી છૂટા કરવામાં આવે એવી માગણી અમે કરવા માટે આવ્યા છે. સાથે સાથે આ બધા લાભાર્થીઓ છેલ્લા ચાર મહિનાથી વેપારીઓના જવાબ આપી આપીને થાકી ગયા છે, ત્યારે એ લોકોને વહેલી તકે એમના બીજા હપ્તાના નાણાં ચૂકવાય એ રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.
કેટલા લાભાર્થીઓ છે?
છેલ્લા સાડા દસ વાગ્યાથી અમે લોકો અહીંયા હાજર છીએ, તેમ છતાં આ ઇન્ચાર્જ વિસ્તરણ અધિકારી હજી સુધી એ આવ્યા નથી. હું આવું છું આવું છું કરીને વાયદા કરીને અઢી કલાકથી લાભાર્થીઓ બેઠા છે, હજી સુધી એ કચેરી પહોંચ્યા નથી. એમનું આજે કોઈ ફિલ્ડ વર્ક ના હોવા છતાં એ હજી રસ્તામાં જ છે, આવું છું એમ કરીને વાયદા કરીને બેસાડી રાખ્યા છે.
કેટલા લાભાર્થીઓ છે?
એકલા ઘોઘંબાના લગભગ એકસો પાંત્રીસ લાભાર્થીઓ છે અને આખા ઘોઘંબા તાલુકાની વાત કરીએ તો લગભગ આઠથી નવ હજાર લાભાર્થીઓ છે.
જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો આખા ઘોઘંબા તાલુકામાં જે આવાસ યોજનાનો લાભ બધા લોકોને જે મળ્યો છે ત્રીસ હજારનો, એમાં બીજા હપ્તા માટે જે લોકોએ ફોર્મ તાલુકા પંચાયતના ગ્રામસેવકને પ્રભાતભાઈને આપેલા હોય અને એ પ્રભાતભાઈ ગત રોજ એટલે કાલે ધનેશ્વરમાં બીજા હપ્તા માટે ફોટો પાડવા આવ્યા તો એમને લાભાર્થી જોડે દસથી પંદર પંદર હજારની માગણી કરી અને તે છતાં બી લોકો એમના એ હપ્તા માટે આજે ચાર ચાર મહિનાથી દોડ્યા કરે છે તો બી પૈસાની લાલચુમાં એ હપ્તો અત્યાર સુધી નોખ્યો નથી અને આ હપ્તો વહેલી તકે નોખાય. ઘણા લોકોએ પોતાનું રકમ ગીરવે મૂકી વ્યાજે પૈસા લઈ અને સ્લેબ ભરેલા છે. એ લોકો રોજ રાત્રે ફોન કરતા હોય, જે જવાબદાર સરપંચ છે, તલાટી છે, એમને ફોન કરતા હોય. બીજે દિવસે સવારમાં તાલુકા પંચાયત આવીને બેસે છે તો બી આ ગ્રામસેવક છે ફોટો પાડવા જતા નથી ને ફોટો પાડવાની વાત કરે તો એ દસ હજાર પંદર હજારની માગણી કરે છે અને પૈસા હોય તો જ હપ્તો નોખાશે, બાકી બીજો હપ્તો નોખાય નહીં, આવી ચર્ચા કરી અને કાલે સર્વે કરવા આવેલા અને પાંચ છ ફોટા પાડી પૈસા ના મળતા એ ધનેશ્વરથી ઘોઘંબા પરત આવી ગયેલ હોય. અને આજ રોજ અમે લાભાર્થી સાથે ઘોઘંબા તાલુકા પંચાયત રજૂઆત કરવા આવેલ છે, પણ ટીડીઓ સાહેબ બી હાજર નથી અને જે વિસ્તરણ અધિકારી તરીકે પ્રભાતભાઈ બી નથી ને હવે એમનો ચાર્જ ધનેશ્વરમાં ગ્રામસેવક તરીકે છે, જે પૈસાની ચોક્કસ માગણી કરે છે અને કાલે અમારી જોડે ચર્ચા બી થઈ, પૈસા છે તો બીજો હપ્તો નોખાશે, બાકી હપ્તો નોખાય નહીં, આવી ચર્ચા કરેલ છે.
અમારે ચારથી પાંચ મહિના થયા છે, એક જ હપ્તો પડ્યો ત્રીસ હજારનો, તારનો કોઈ હપ્તો પડ્યો નથી. અત્યારે પૈસાની માગણી કરે છે દસથી પંદર હજાર રૂપિયાની માગણી કરે છે, એટલે અમારો જે પૈસા એમને આપીએ તો તમારો હપ્તો પડે એવું કહેવા માગે છે.
ખોરે બંધ કરો, બંધ કરો. આવાસના હપ્તા ખોરે બંધ કરો, બંધ કરો. આવાસના હપ્તા ખોરે બંધ કરો, બંધ કરો.